રાજા પરીક્ષિતે શુકદેવજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે શુકદેવજી, મરણાસન ઉપર જે વ્યક્તિ બેઠેલો હોય એને શું કરવું જોઈએ? શુકદેવજી આ પ્રશ્નને ખૂબ વખાણ્યા છે. વાહ પરીક્ષિત, तूने जो ये प्रश्न किया है वो तो लोकहित का प्रश्न है। વરિયાનેશ તે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મવિત્ સંમતઃ પુંસાન શ્રોતવ્યાદિષુ યઃ પરઃ. મરણાસન ઉપર બેઠેલા વ્યક્તિએ શું કરવું જોઈએ, એનું કર્તવ્ય શું છે? આપણને એમ લાગે કે શું પરીક્ષિત જ ખાલી મરણાસન પર બેઠા છે? આપણે કયા આસન પર બેઠા છે? આ વિશ્વના કોઈ પણ વ્યક્તિને પૂછવામાં આવે તમારી સેફટી શું? કેટલાય બોડીગાર્ડ લઈને ફરે, 10 હટ્ટા કટ્ટા બોડીગાર્ડોને પોતાના સાથે રાખે, પણ એ બોડીગાર્ડોના વચ્ચે અગર એનું હાર્ટ બંધ થઈ જાય તો શું કરો? આ દુનિયામાં આપણી સેફટી નથી. અકેલે પરીક્ષિત રાજા ही नहीं, हम सब મરણાસન પર બેઠે હુએ હૈ. પરીક્ષિત રાજા તો હજી ભાગ્યશાળી છે કે એમને ખબર પડી ગઈ કે સાતમા દિવસે મારું મૃત્યુ આવવાના છે. આપણે તો અભાગીઓ છીએ કે આપણને એ પણ નથી ખબર કે આપણે કાલે જીવીશું કે નહીં. ઋષિએ શ્રાપ આપ્યો કે સાતમા દિવસે તક્ષક તને ડંસ મારશે, તો એટલું તો નક્કી થઈ ગયું કે 7 દિવસ મારા પાસે છે. અહીંયા બેઠેલો કોઈ પણ વ્યક્તિ એમ કહી શકે કે હું કાલે જીવીશ જ? જિંદગી કા કોઈ ભરોસા નહીં હૈ. ક્યારે આપણી શ્વાસ બંધ થઈ જાય ને આપણે કેટલા એવા દાખલાઓ આપણા જીવનકાલના અંદર જોયા અને હમણાં જ કોરોના કાલમાં આપણે જોયું કેટલા યુવાનો, કેટલા બાળકો, કેટલા વડીલો શ્વાસ બંધ. તો જીવન કા કોઈ ભરોસા થોડા હૈ. કબ હમારી સમાપ્તિ હો જાય વો હમેં પતા નહીં. આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અમારા ખૂબ આત્મીય હતા, એમને આજે હું ખાસ યાદ કરું છું, શ્રી વિજયભાઈ રૂપાણીજી. અને આપણને સર્વને ખબર છે કે વિમાન દુર્ઘટનામાં એમનું દેહાંત થઈ ગયું. કોઈએ કલ્પ્યું પણ નહીં હોય કે આવું થશે. એ કદાચ વિમાનમાં જતા હશે ત્યારે પણ એમને ખબર નહીં હોય કે આ મારો છેલ્લો દાડો છે. કાળ આવે ને ત્યારે એ કાળ સામે કોઈનું ચાલતું નથી ઈશ્વર સિવાય. હા, ઈશ્વર તમારા મૃત્યુને ધકેલી શકે છે.
ઘણીવાર બહુ જ કોઈ માંદું પડ્યું હોય, હોસ્પિટલાઇઝ્ડ હોય, ક્રિટિકલ કન્ડિશનમાં હોય, પછી આપણે એમના પાછળ મંત્રો કરીએ, જાપ કરીએ, અનુષ્ઠાનો કરીએ. ઠાકોરજીને ઘણા વિનંતીઓ કરે, હે પ્રભુ હજી થોડોક સમય આને જીવાડી આપ. જુવાન છોકરાઓને એક્સિડન્ટો થાય, આમ જન્મ અને મૃત્યુના વચ્ચે ઝોલા ખાતા હોય, એવું પણ બની શકે કે એમનું આયુષ્ય પૂરું પણ થઈ ગયું હોય, પણ છતાંય ક્યાંક કોઈક એવા મંત્રોથી, એવા આશીર્વાદોથી અને વિશેષ પ્રભુની ઈચ્છાથી એને જીવનદાન મળી જતું હોય છે. ભગવાન એને એક્સટેન્શન આપી દે છે. અને ઘણા લોકો મને કહેતા હોય, અમે તો મૃત્યુના મુખમાંથી પાછા આવીએ છીએ, અમે તો પહોંચી જ ગયા હતા. આફ્રિકાના અંદર એક જગ્યાએ મારી પધરામણી હતી, તો એક બહેને મને કીધું કે હું આપને આ હકીકત ઘટના કહું છું, આ કોઈ સ્વપ્ન નથી, પણ ખરેખર મેં મારું મૃત્યુ જોયું. હું શરીરમાંથી બહાર નીકળી અને વળી પાછું શું થયું, પાછી શરીરમાં જતી રહી. ઘણીવાર આવા અનેક અનુભવો લોકોને થતા હોય છે. આવા ઘણા ટેસ્ટિમોનિયલો પણ ઉપલબ્ધ છે કે એની બી અનુભૂતિ થઈ હોય કે શરીરમાંથી બહાર નીકળી ગયા અને વળી પાછા અંદર, મૃત્યુ થઈ જ ગયું હતું અને પાછું જીવનદાન મળી ગયું. ઈશ્વરના હાથમાં છે કોણે કેટલું જીવાડવું અને ક્યારે ઉપર બોલાવી લેવા, આપણા હાથમાં તો કંઈ જ નથી. તો ઘણીવાર આપણે અમુક અનુષ્ઠાનો કરીએ છીએ, અમુક મંત્રો કરીએ છીએ તો એક્સટેન્શન મળી શકે છે, અને ઘણીવાર ન એ મળે. ઈશ્વરે નિર્ધાર કર્યું કે ના, બસ હવે મારે આને બોલાવી જ લેવો છે, પછી એ ઈશ્વરની ઈચ્છા સામે પછી કોઈનું ચાલતું નથી. તમે ગમે તેટલી આજીજી કરો, ઈશ્વરનો નિર્ધાર પછી ન બદલાય. તો કોઈક વાર એક્સટેન્શન મળી જાય. અને એટલે જ આપણે ઘણીવાર એવું જોયું છે કે માંદા વ્યક્તિ હોય અને પછી આશીર્વાદથી, મંત્રોથી એને વિશેષ ઉર્જા પ્રાપ્ત થાય. ઘણા લોકો તો પોતાનું આયુષ્ય સંકલ્પ કરીને આપી દેતા હોય છે. એવું પણ જોવા મળ્યું છે કે મારું આયુષ્ય આને પ્રાપ્ત થઈ જાય. અને એમ પણ ઘણા લોકો એ ઉર્જાથી પણ, એના પુણ્યથી પણ કદાચ 2-5 વર્ષ હજી જીવી જતા હોય છે. આવા પણ દાખલાઓ છે સમાજમાં કે આયુષ્યનું દાન કરેલું હોય છે. પરંતુ જ્યારે કાળ આવે ને અને ઈશ્વરે નિર્ધારિત કર્યું હોય કે બસ હવે આનો છેલ્લો દિવસ, કદાચ આપણે બચવાના હોઈએ ને તો એ નથી બચી શકતા. અને એટલે જ વિજયભાઈનું યાદ કરું છું. જ્યારે એમના પરિવારને હું મળ્યો, એમના ઘરે ખરખરો કરવા ગયો, એમના ધર્મપત્ની શ્રી, એમના ચિરંજીવે સજલ નેત્રથી મને કહ્યું કે વિજયભાઈની ટિકિટ ઇકોનોમી ક્લાસમાં આપને જાણીને આશ્ચર્ય થશે, 11A હતી. જે 11A ઉપર બેઠેલો વ્યક્તિ એકમાત્ર એવો નીકળેલો જે બચી ગયો હતો. અને એમના પરિવારજનોએ જ્યારે મને જણાવ્યું કે એમની તો ઇકોનોમી ક્લાસમાં 11Aની ટિકિટ હતી, પણ એર ઇન્ડિયાએ એમને પ્રમોટ કર્યા, બિઝનેસ ક્લાસમાં બેસાડ્યા. કાળ આવ્યો હોય ને ત્યારે જે સીટ પર જે વ્યક્તિ બચી ગયો એમાં કદાચ આપણાથી બેસાઈ ગયું હોય તો પણ ભગવાન એને કોઈ બીજી સીટ પર બેસાડી દે, કારણ કે એનો સમય સમાપ્ત થઈ ગયો છે. मृत्यु को कोई रोक नहीं पाता। तो हमारे जीवन में कब क्या हो जाए वो हमें पता नहीं है। આપણે બધા જ મરણાસન પર બેઠેલા છે. કોઈની જિંદગીની ગેરંટી નથી અને એટલે સમય આપણા બધા પાસે બહુ ઓછો છે. એમ માનીને નથી ચાલવાનું કે આપણા પાસે ખૂબ સમય પડ્યો છે. बहुत कम समय है और इसलिए समय की अहमियतता है और वो समय को धन के रूप में, जैसे धन की हम बचत करते हैं અને ધનને આપણે વેડફતા નથી, એમ આ સમય પણ વેડફાવો ન જોઈએ. સમય કિંમતી છે. તો ક્યારે આપણું મૃત્યુ આવી જાય આપણને ખબર નથી. મૃત્યુ એ સત્ય છે, એવી કડવી દવા છે જે દરેક વ્યક્તિએ એકવાર તો પીવી જ પડે. અને આપણે તો અનેક વાર પીને બેઠા છે. કેટલાય આપણા જન્મ થઈ ગયા અને કેટલી વાર આપણે મરી ચૂક્યા ને કેટલી વાર આપણે જન્મી ચૂક્યા ને કેટલી વાર આપણે સંસારને ભોગવી ચૂક્યા છીએ. આપણા જેટલા મૃત્યુના એક્સપિરિયન્સ્ડ વ્યક્તિ કોઈ છે નહીં. લાખો વાર આપણું જન્મ થઈ ગયું, લાખો વાર આપણે મરી ચૂક્યા છીએ. અને એટલે આજે પણ આપણા સબકોન્શિયસમાં ક્યાંક એ મૃત્યુનો ભય છે. કારણ કે એમ કહેવાય કે જ્યારે મૃત્યુ આવે ને ત્યારે 100 વીછીઓ એક સાથે કરડે એનું જે કષ્ટ થાય ને એ કષ્ટ આત્મા જ્યારે શરીરના બહાર નીકળે છે ત્યારે એને થતું હોય છે. ये मृत्यु का कष्ट है, वो हमने भुगता है। તો પ્રિયજનો, આપણે બધા જ આ આસન પર બેઠા છે.
કાલનો સૂરજ આપણે જોઈશું કે નહીં જોઈશું એ આપણને ખબર નથી. મારી નાગપુરમાં કથા હતી, સત્ય ઘટના, કે જે ધૂન ચાલતી હોય છે, અને એ ધૂનમાં જ્યારે હું પોતે મગ્ન હતો અને એક ભાઈ 60-65 વર્ષના હશે, આમ રાધે રાધે કરતા હતા, તાળીઓ પાડીને રાધે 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 રાધે, અને રાધે રાધે બોલતા હાર્ટ ફેલ થઈ ગયું કથા મંડપમાં. કથા મંડપમાં જ પહોંચી ગયા. મારી આંખ બંધ, હું તો મારા ધૂનમાં મગ્ન હતો અને ખૂબ તબલાને બધું વાગતું હોય એટલે પેલો અવાજ અહીંયા સુધી ન પહોંચ્યો હોય, બહુ દૂર પાછળ બેઠેલા. હવે આટલા દૂર કદાચ કોઈક કશું થાય તો ખબર ન પડે. અચાનક બધા ભેગા થયા, એમને પછી એમ્બ્યુલન્સ બોલાવી, એમને લઈ ગયા અને પછી બીજા દાડે સમાચાર મળ્યા કે ભાઈ પહોંચી ગયા. પછી મારી ઓસ્ટ્રેલિયામાં એડલેડમાં પધરામણી હતી અને એડલેડની મારી પધરામણીમાં એમના દીકરા મને મળ્યા અને એ વિડીયો લઈને આવ્યા મને કે આપની કથામાં મારા બાપુજી, અને એ વિડીયો પણ કોઈએ ઉતાર્યો તો હતો નહીં, એમના પરિવારજનોને ખબર તો હતી નહીં કે ભાઈ આમનો છેલ્લો સમય છે ને રાધે રાધે બોલે છે ને અમે એમનો આમ વિડીયો લઈએ, એવું તો હોય નહીં, ઓર્ગેનાઇઝ તો આ બધી વસ્તુઓ થઈ ન શકે. પણ એ વખતે જે ટીવી ઉપર કથા આવતી હતી એમાં પણ કથા ચાલતી હતી અને એમાં વિડીયો એમના ઉપર કંઈક હશે, જેમ ઘણીવાર કથા ધૂન ચાલતી હોય તો આપ લોકો ઉપર કેમેરો ફરતો હોય, એમ એમના ઉપર એ વખતે કેમેરો ફર્યો અને એ વખતે વિડીયોમાં એક કેપ્ચર થયું કે રાધે રાધે જપતા જપતા એ જ વખતે એમનું દેહાંત, ત્યાં ને ત્યાં જ એ ગબડી પડ્યા. અને એ વિડીયો લઈને એમના દીકરાએ મને બતાડ્યું, મને કે જે જે મારા પિતાશ્રી સાથે આવું કેમ થયું? મેં કીધું આ તો બહુ જ શુભ મૃત્યુ કહેવાય કે કથા મંડપમાં કથા સાંભળતા સાંભળતા રાધે રાધે બોલતા બોલતા અગર કોઈનો દેહ છૂટી જાય એનો તો ત્યાં જ ઉદ્ધાર થઈ ગયો કહેવાય. ઠાકોરજી એને પોતાના ધામમાં જ બોલાવી લેતા હોય.
આવું મૃત્યુ કોણે ના ગમે? એ તો શુભ ઓર શ્રેષ્ઠ મૃત્યુ હે.
જીવનનો ક્યાં ભરોસો છે?
એ બહુ દુઃખી થયા કે અમને અમારા પિતાશ્રી માટે બહુ લાગણી હતી, ઈશ્વરે આવું નહોતું કરવા જેવું, હજી 10, 15, 20 વર્ષ કદાચ
અમને એમનું સાનિધ્ય મળતે, પણ જેવી પ્રભુની ઈચ્છા. મેં એમને કીધું તમે જરાય ચિંતા નહીં કરો, તમારા પિતાશ્રી જ્યાં છે ત્યાં સંસારમાં હતા ને એના કરતાં પણ 100 ગણા વધારે સુખી છે.
મૃત્યુ તો રિહાઈ હૈ, હમ રિહા હોતે હૈ ઇસ શરીર મેં સે, ઇસ બંધન મેં સે. અગર મૃત્યુને આત્માના પર્સપેક્ટિવથી અગર આપણે જોઈએ એ તો શુભ છે, કારણ કે આત્મા તો ઈચ્છે છે કે હું રિહા થઉં. સગા સંબંધીઓ નથી ઈચ્છતા કે આપણે આ દેહ છોડીએ. કેમ? કારણ કે એમનું અટેચમેન્ટ છે. હા, પછી કોઈક વાર બહુ કોઈ વૃદ્ધ થઈ જાય અને બહુ બિચારા પીડાતા હોય, હેરાન થતા હોય, કષ્ટમાં હોય, એ બિચારા વૃદ્ધ પણ બોલતા હોય, હે ભગવાન બસ હવે અમને આમાંથી છોડાવો. અને એમાં પછી આપણે એવી એના માટે કામના કરીએ કે બસ ભગવાન હવે આનું આયુષ્ય પૂરું થઈ ગયું છે એટલે હવે આપ આમને વિદાય આપો, તો આ પણ સુખી થાય અને એમનું સુખ અમારું સુખ છે, એ જુદી વાત છે. પણ મોટા ભાગે આપણે ન ઈચ્છીએ કે કોઈ આપણો સંગાત છોડે. કેમ? કારણ કે આપણો સ્વાર્થ છે એમાં. આપણે એમ ઈચ્છીએ છીએ કે આનાથી મને સુખ મળે છે, આના વગર હું શું કરીશ, આના વગર હું કેવી રીતે જીવીશ, આના વગર મારો કોણ આધાર, આના વગર મારું કોણ છત્ર, આના વગર મારું કોણ રક્ષક, આના વગર મારો કોણ પોષક. આમાં આપણો સ્વાર્થ છે, અટેચમેન્ટ છે, એટલે આપણે ઈચ્છીએ છીએ કે ના, આ રહે તો સારું. હું ઘણીવાર દાખલા આપું છું કે જેલમાં 20-25 કેદી બંધ હોય અને સાથે સજા કાટતા હોય અને 20-25 વર્ષ સજાને થઈ ગયા હોય અને પછી એકાદ કોઈકની રિહાઈ થાય તો પેલા 24 લોકો જે જેલમાં બેઠા હોય ને એ રડે, અરે આટલા વર્ષોનો તમારો સંગાત, તમે ન જાઓ, ન જાઓ, ન જાઓ. હવે પેલો રિહા થતો હોય અને પેલા કેદી એમ કે ન જાઓ, ન જાઓ, તો પેલો કે ભાઈ હું રિહા થઉં છું ને એમ તમે જે દિવસે રિહા થશો ને તમને પણ મારા જેમ સુકૂનની પ્રાપ્તિ થશે. હું પણ એક કામના કરું છું કે તમે પણ જલ્દી રિહા થાઓ મારા જેમ, તમે રડો નહીં. એમ આપણે બધા સંસારના અંદર કેદીઓ છીએ અને જ્યારે આપણે રિહા થઈએ છીએ ત્યારે પેલા રડે છે એટલા માટે, કારણ કે એમને હજી તમારા સંગાથની જરૂર છે. હમ તો મુક્ત હો રહે હૈ. અને એટલે જ આગળ કપિલાખ્યાનના અંદર ભગવાન કપિલજી જે દેવહૂતિજીને ઉપદેશ આપવાના છે એમાં એ ગર્ભના અંદર એ જીવ ભગવાનને કઈ રીતે પ્રાર્થનાઓ કરે છે અને કેવા કષ્ટમાં, કેવા દુઃખમાં એના સમયને વ્યતીત કરે છે, એ પ્રાર્થના કરે છે પ્રભુને, હે ભગવાન તે મને આ ક્યાં ફસાવી દીધા, મને આ ક્યાં નાખી દીધા, મલમૂત્રના વચ્ચે મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે, કેટલાય જન્મો મારા થઈ ગયા, જન્મ જન્મથી હું ભટકું છું, મારો ઉદ્ધાર નથી થયો. અનેક જન્મોનું એને સ્મરણ થાય છે અને બધા જ જન્મોનું સ્મરણ કરતા કરતા એ વખતે અથ નવમે માસી સજીવ સર્વલક્ષણ સંપન્નો ભવતી.
પ્રભુને પ્રાર્થના કરે છે, પ્રભુ આ જન્મવું છે ને એ પણ એક બહુ મોટી યાતના છે અને મરવું એ પણ બહુ મોટી યાતના છે. પણ પ્રભુની માયા એવી છે કે જન્મવાનું કષ્ટ અને મૃત્યુનું કષ્ટ આ બંને ભૂલી ગયા છીએ આપણે. જો જન્મવાનું કષ્ટ યાદ આવી જાય ને, તમને એક 5 બાય 5ની કોઠડીમાં મલમૂત્ર ભરીને અગર એમાં 5 મિનિટ પણ બેસાડી દેવામાં આવે તો તમારી શી દશા થાય? નરકની યાતનાનો આપણને અનુભવ થાય. અને એ બાળક કેટલા બધા મહિનાઓ સુધી એ નરકની યાતનાનો અનુભવ એ માના ગર્ભના અંદર કરે છે અને પ્રભુને પ્રાર્થના કરે છે, પ્રભુ મને જલ્દી આમાંથી બહાર કાઢ અને બહાર નીકળીને બસ તારી ભક્તિ કરીને મારે મારું આત્મકલ્યાણ કરવું છે, મારે જરા પણ સમય આ મોહ માયામાં વેડફવો નથી. હે પ્રભુ, મને બીજી વાર આ જન્મ જોઈતું નથી, મને આ જન્મ મૃત્યુના ફેરામાંથી તું મુક્ત કરજે, હું તને પ્રાર્થના કરું છું. અને જન્મ્યો ને બધું ભૂલી ગયો, બધી પ્રાર્થના એ ભૂલી ગયો, કેટલા જન્મો થયા એ પણ ભૂલી ગયો, બધું ભૂલી ગયો, સબ વિસ્મરણ હો ગયા.
तो हम तो चाहते ही हैं कि इसमें से निकले।
તસ્માદ ભારત સર્વાત્મા ભગવાનીશ્વરો હરિઃ શ્રોતવ્યઃ કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્યશ્ચેચ્છતાભયમ. સ્વરૂપે જ્ઞાતે શ્રવણં ભવતિ, ગુણેષુ જ્ઞાતેષુ કીર્તનં ભવતિ, લીલાયામ જ્ઞાતાયામ સ્મરણં ભવતિ.
શ્રવણ કરવાથી ભગવાનનું મહાત્મ જ્ઞાન થાય છે અને એ મહાત્મ જ્ઞાનના માધ્યમથી ભગવાનમાં આપણી ભક્તિ અભિવૃદ્ધ બને છે. તમે કથાને શ્રવણ કરો એટલે એ લીલા ચરિત્રોને શ્રવણ કરતા કરતા ધીરે ધીરે પ્રભુમાં પ્રેમ પ્રગટ થાય. મહાત્મ જ્ઞાન વગર એ વ્યક્તિનું મહત્વ ન સમજાય અને મહાત્મ જ્ઞાન માટે શ્રવણમ. અને એટલે જ ભક્તિની શરૂઆત પણ શ્રવણમ. પહેલું શ્રવણ છે, કથા શ્રવણ, સત્સંગ શ્રવણ. પછી કોઈ પણ સત્સંગ હોય, સત્સંગની બહુ અહેમિયતતા છે. શ્રવણમ સ્વરૂપે જ્ઞાતે શ્રવણમ ભવતિ, લીલાયામ જ્ઞાતાયામ સ્મરણમ ભવતિ. ભગવાનના લીલાનું સ્મરણ છે અને ભગવાનના ગુણોનું ગાન એ કીર્તન છે.
એટલે શુકદેવજી આપણને બધાને આ માર્ગદર્શન આપી રહ્યા છે. પરીક્ષિત તો નિમિત્ત બના હુઆ હૈ. परीक्षित के लिए यह कथा तो है ही, लेकिन यह कथा सबके लिए है। और याद रखना, शुकदेव जी ने जो अपनी कथा का शुभारंभ किया उसका पहला शब्द ये वह है। અને પહેલા જ શ્લોકમાં શુકદેવજી કીધું, લોક હિતમ નૃપ. तुमने ये जो प्रश्न किया है वो लोक हित का प्रश्न है, इसलिए ये जो कथा मैं तुम्हें सुनाने जा रहा हूं, तुम तो निमित्त बन रहे हो, लेकिन ये कथा लोक हित के लिए है। ये प्रश्न केवल तुम्हारा ही नहीं है, ये सबका होना चाहिए कि हमारे जीवन का श्रेष्ठ कर्तव्य वो क्या है। तो શ્રવણ, કીર્તન અને સ્મરણ, આ ત્રણ મુખ્ય વિષય છે. હે રાજા પરીક્ષિત, તું ધ્યાન કર. આખું જગત એ વિરાટ પુરુષ છે. આ વિશ્વ પરમાત્માનું સ્વરૂપ છે. ઓમ ભૂ ઓમ ભુવ ઓમ સુવ ઓમ મહ ઓમ જન ઓમ તપ ઓમ સત્યમ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઉપરના સાત લોક, નીચેના સાત લોક, અતલ વિતલ સુતલ તલાતલ રસાતલ મહાતલ પાતાળ, આ 14 લોકનું આ ભગવાનનું ઘર. તો ભગવાનના મુખથી લઈને ભગવાનના ચરણ સુધી આ 14 લોક છે. આ ભગવાનનું વિરાટ પુરુષ નું ધ્યાન કર. કાળા મેઘ એ ભગવાનના કેશ છે. જ્યારે જ્યારે તું આ મેઘને જુએ ને ત્યારે એમ ભાવ કર, આ કેવલ કાળા વાદળાઓ નથી, આ તો મારા પ્રભુના કેશ છે. નદીઓ એ ભગવાનની નાડીઓ છે. સૂર્યોદય એ નેત્રનું ઉન્મેષ છે અને સૂર્યાસ્ત એ નેત્રનું નિમેષ છે. આ વાયુની ગતિ એ ભગવાનનો શ્વાસ છે. અને એટલે જ મને એમ ઘણીવાર થાય કે ભગવાન જ્યારે ક્યારેક એમને એમ થાય કે મારે ભસ્ત્રિકા કરવું છે અને આમ ભસ્ત્રિકા કરવા લાગે તો વાવાઝોડા પેદા થઈ જાય. વાયુ એ ભગવાનનો શ્વાસ છે. શુકદેવજીએ બહુ સુંદર ધ્યાન વિધિ આપી છે. અને શુકદેવજીના શબ્દોમાં આપણે જો આ ધ્યાન કરીએ
કેવી રીતે શુકદેવજીએ ધ્યાનની પદ્ધતિ આપી? આ શુકદેવજીના જ એક એક શબ્દને જો આપણે લઈએ અને આંખ બંધ કરીને શ્રી કૃષ્ણ શરણમ મમનું જાપ કરતા કરતા આ જ શબ્દો દ્વારા જો ધ્યાન કરીએ ભાગવત પ્રમાણે, બહુ આનંદ આવશે. એમાં તમારા પોતાના ઈષ્ટદેવનું, તમારા ઘરે બિરાજતા ઠાકોરજીનું, કારણ કે ભગવાન તો જુદા જુદા સ્વરૂપથી વિરાજે છે. સર્વત પાણીપાદાંતમ સર્વતોક્ષિશિરો મુખમ સર્વત શ્રુતિમન લોકે સર્વમાવૃત્ય તિષ્ઠતિ. એના તો બધે મુખ છે, બધે ચરણ છે. તમે જે વખતે જ્યાં જે સ્વરૂપના અંદર એમને આવિર્ભૂત કરો એ વખતે ભગવાન જ્યાં એમના નેત્ર છે, જ્યાં એમના ચરણ છે, જ્યાં એમના હસ્ત છે, જ્યાં એમનું વક્ષસ્થલ છે એ પ્રગટ કરી દે છે. અને આવિર્ભૂત થયેલા સ્વરૂપને જ્યારે આપણે સેવીએ છીએ, સેવા કરતા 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 ધીરે ધીરે પછી એ સ્વરૂપ આપણા હૃદયમાં વિરાજમાન થાય. આપણે આંખ બંધ કરીએ એટલે સ્પષ્ટ રૂપે એ સ્વરૂપ દ્રષ્ટિગોચર થવું જોઈએ. કેટલા લોકોને આંખ બંધ કરો અને આમ તરત તમને આમ વ્યવસ્થિત ભગવાનનું સ્વરૂપ આમ ક્લેરિટી સાથે દેખાઈ જાય છે? હાથ ઊંચા કરે, ક્લેરિટી સાથે, ધૂંધળું નહીં. કેટલા? 1, 2, 3, 4. તો તમે બધા શું કરો છો પાછળ આટલા? હે, કોઈને ક્લેરિટી જ નથી? આ બાજુ ક્લેરિટી સાથે આમ ઠાકોરજીનું સ્વરૂપ દેખાઈ જાય છે. આંખ બંધ કરો, આમ એકદમ ધૂંધળું નહીં, આમ ક્લિયર, ક્રિસ્ટલ ક્લિયર. આ વચ્ચે બેઠા આટલા બધા પાછળ સુધી લોકોમાં એક આંગળી ઊંચી ના થઈ. આ થઈ, એક થઈ, પછી અચ્છા થઈ થોડીક થોડીક. પણ હવે તકલીફ શું છે, મને પાછળ સુધીનું, અમે દૂરના ચશ્મે આવી ગયા છે ને, પાછળ સુધી વિઝન નથી આવતું. આ મંડપમાં એટલું લાંબુ છે. મેં હમણાં જ અશોકભાઈને કીધું પાછળ થોડી લાઇટો તો મુકાવો તો મને કંઈક તો દેખાય પાછળ. હજી લાઇટિંગ આ છે પણ હજી આમ પાછળ સુધી દેખાતું નથી. પણ ભાઈ કેમેરો ફેરવો તો પબ્લિક પાસે ખ્યાલ આવે જરા. વિડીયોગ્રાફર એટલે ટીવીમાં દેખાવું જોઈએ ને ભલા માણસ. હા, કેટલા લોકોને ક્રિસ્ટલ ક્લિયર ઠાકોરજીના દર્શન થાય છે? આંગળી ઊંચી કરે. હા, હવે દેખાય. હા, ઘણા છે. ક્યાં બાત હે, બહોત અચ્છા, બહોત અચ્છા. હા, ટીવીમાં કંઈક સારું દેખાય છે અમારે.
હવે દેખાયા તમે, અહીં સારા દેખાવ છો. મને ટીવીમાં તમે સારા દેખાવ છો, હું તમને ટીવીમાં સારો દેખાઉં છું, એટલે આપણા બંનેની સ્થિતિ સરખી છે.
તો આંખ બંધ કરીએ ને આપણા ઈષ્ટદેવનું સ્વરૂપ આપણને આમ ક્રિસ્ટલ ક્લિયર દેખાઈ જાય. બરાબર એમના નેત્ર, એમનું હાસ્ય, એમના ચરણ, ચરણમાં પણ એમની એ આંગળીઓ,
એમના કપોલ, એમના અધરોષ્ઠ આમ ક્રિસ્ટલ ક્લિયર દેખાય. અને આંખ બંધ કરો અને એમનું ધ્યાન થઈ જાય.